નમસ્કાર મિત્રો, Gujrati yojana પર આપનું સ્વાગત છે. આણંદ જિલ્લામાં પીએમ પોષણ મધ્યાહન ભોજન હેઠળ જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર અને તાલુકા કક્ષાએ તાલુકા એમડીએમ સુપરવાઇઝરની જગ્યા બહાર પાડવામાં આવેલી છે. ટોટલ આઠ જગ્યાઓ છે. તેની લાયકાત, પગાર ધોરણ, ફોર્મ ભરવાની છેલ્લી તારીખ કઈ છે, તમામ માહિતી આજના વિડીયોમાં મેળવી લઈએ. આણંદ જિલ્લામાં પીએમ પોષણ યોજના મધ્યાહન ભોજન યોજના હેઠળ અગિયાર માસના કરાર આધારિત જગ્યા ભરવાની જાહેરાત આપવામાં આવી છે. યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવાર પાસેથી જિલ્લા કક્ષાની તેમજ તાલુકા કક્ષાની કચેરીમાં અગિયાર માસના કરાર આધારિત ભરતી માટે નીચે મુજબની જગ્યા માટે અરજી આવકાર્ય છે. જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર, જેની એક જ જગ્યા છે. શૈક્ષણિક લાયકાતની જો વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીમાંથી પચાસ ટકા ગુણભાર સાથે સ્નાતકની પદવી માંગેલી છે. સરકાર માન્ય સંસ્થામાંથી સીસી ની પરીક્ષા પાસ કરેલ હોવી જોઈએ, તેમજ ઉમેદવારના કોમ્પ્યુટરના જ્ઞાનની ચકાસણી પ્રેક્ટિકલ ટેસ્ટ લઈને કરવામાં આવશે. માન્ય યુનિવર્સિટીમાંથી એમસી એની ડિગ્રીવાળાને અગ્રિમતા આપવામાં આવશે. અનુભવની જો વાત કરીએ તો ડેટા એન્ટ્રી ઓપરેટર તરીકે ઓછામાં ઓછા બે વર્ષનો અનુભવ ફરજિયાત માંગેલો છે. ડીટીપી ડેસ્કટોપ પબ્લિકેશન ઓપરેટર તરીકેનો અનુભવ આદર્શ ગણાશે. આસિસ્ટન્ટ તરીકેનો વહીવટનો અનુભવ ધરાવતાને અગ્રિમતા આપવામાં આવશે. મધ્યાહન ભોજન યોજનાના અનુભવને પ્રથમ અગ્રિમતા આપવામાં આવશે. મહેનતાણાની જો વાત કરીએ તો માસિક પંદર હજાર પંદર હજાર રૂપિયા આપવામાં આવશે. તાલુકા કક્ષાએ તાલુકા એમડીએમ સુપરવાઇઝરની સાત જગ્યા માટે જગ્યા બહાર પાડવામાં આવેલી છે. લાયકાતની જો વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીમાંથી graduate in home science, food and nutrition સાયન્સની ડિગ્રી. ઉમેદવારના કોમ્પ્યુટર જ્ઞાનની ચકાસણી પ્રેક્ટિકલ ટેસ્ટ લઈને કરવામાં આવશે. અનુભવની વાત કરીએ તો બેથી ત્રણ વર્ષનો વહીવટી કામગીરીનો અનુભવ હોવો જોઈએ. મધ્યાહન ભોજન યોજનાના અનુભવને પ્રથમ અગ્રિમતા આપવામાં આવશે. માસિક પગાર પચીસ હજાર રૂપિયા આપવામાં આવશે. પીએમ પોષણ યોજના મધ્ય ભોજન યોજના શાખા કલેક્ટર કચેરી આણંદ ખાતે જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર અને તાલુકા કક્ષાએ તાલુકા પીએમ પોષણ યોજના સુપરવાઇઝરની અગિયાર માસના કરાર આધારિત ભરતી માટે પસંદગી કરવા માટે યોગ્ય લાયકાતને અને પૂરતો અનુભવ ધરાવતા ઉમેદવાર પાસેથી અરજી મંગાવવામાં આવે છે. અરજી ફોર્મ, નિમણૂક માટેની લાયકાત અને શરતો જિલ્લા પુરવઠા અધિકારી શ્રીની કચેરી, પીએમ પોષણ યોજના મધ્યાહન ભોજન યોજના શાખા, ત્રીજો માળ, બ વિંગ, કલેક્ટર કચેરી આણંદ ખાતેથી કચેરી સમય દરમિયાન મેળવી શકાશે. નિયત નમૂનામાં જાહેરાત પ્રસિદ્ધ થયાના દસ કામના દિવસમાં અરજી રૂબરૂમાં સાદી ટપાલ, જિલ્લા ટપાલ રજિસ્ટ્રી શાખા મારફતે કે રજિસ્ટર્ડ પોસ્ટ, એડી સ્પીડ પોસ્ટથી મોકલી આપવાની રહેશે. નિયત સમય બાદ મળેલ અરજીઓ માન્ય ગણાશે નહીં. અરજી કરતા પહેલા ઉમેદવારે આ જગ્યા માટેની આવશ્યક લાયકાત, વયમર્યાદા, અનુભવ, નિમણૂકને પ્રકાર, મહેનતાણા અંગેની સૂચનાઓ માર્ગદર્શિકા પહેલા વાંચી લેવી. આ જગ્યા અંગેની પસંદગી યાદી જિલ્લા પુરવઠા અધિકારી શ્રીની કચેરી, પીએમ પોષણ યોજના, મધ્ય ભોજન યોજના શાખા, ત્રીજો માળ, બ વિંગ, કલેક્ટર કચેરી, આણંદના નોટિસ બોર્ડ ઉપર મૂકવામાં આવશે. મેરિટમાં અગ્રતા મેળવેલ ઉમેદવારને ઇન્ટરવ્યૂ અને પ્રમાણપત્રોની ચકાસણી માટે જિલ્લા પુરવઠા અધિકાર અધિકારી શ્રી કચેરી, પીએમ પોષણ યોજના મધ્ય ભોજન યોજના શાખા દ્વારા લેખિત કે ઈમેલ દ્વારા જાણ કરવામાં આવશે. સદર નિમણૂક બાબતે કોઈ વાદ વિવાદ, કોઈ પણ પ્રકારનો વિવાદી અને કાનૂની કામ માટે ન્યાયનું ક્ષેત્ર આણંદ જિલ્લો રહેશે. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો.